અમદાવાદ જિલ્લાના વિરમગામ શહેરમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એસટી ડેપોમાં વર્કશોપ બિલ્ડિંગનું સાત પોઈન્ટ સત્યાસી કરોડના ખર્ચે વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું જેમાં ધારાસભ્ય હાર્દિક પટેલ નગરપાલિકા પ્રમુખ કામિનીબેન મુનસરા વિરમગામ શહેર ભાજપા પ્રમુખ દેવાજી ઠાકોર વિરમગામ તાલુકા ભાજપ પ્રમુખ વિક્રમજી ઠાકોર ટાઉન પીઆઈ કેસ એસટી વિભાગીય નિયામક અમદાવાદ જે એન પટેલ વિભાગીય પરિવહન અધિકારી હિમાંશુભાઈ જોશી સ્થાનિક રાજકીય આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ ધારાસભ્યએ જણાવ્યું હતું રાજ્ય સરકાર દ્વારા વિરમગામ ડેપો માટે નૂતન બિલ્ડિંગ માટે સાત પોઈન્ટ કરોડની રકમ ફાળવી છે ત્યારે વિરમગામ એસટી ડેપો ખાતે અધિકારીઓને નવીન બસો ફાળવવા માટે પણ માંગણી કરી હતી સાથે નળકાંઠા વિસ્તારના કમિજલા ગામે પાંચ પ્લેટફોર્મનું બસ સ્ટેશન બનાવવા સહિત દેત્રોજ વિસ્તારમાં પણ મોટું બસ સ્ટેશન બનાવવા રજૂઆત કરવા અધિકારીઓને જણાવ્યું હતું જસવંત ઠાકોર વિરમગામ બીરો રિપોર્ટ મહાવીર શ્રી